L D Engineering દ્વારા યોજવામાં આવેલા નેક્સ્ટ જનરેશન ઇનોવેશનમાં વિદ્યાર્થીઓ દ્વારા 493 પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવ્યા, જેમાં વિદ્યાર્થીઓએ ઓટોમોબાઈલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગને લગતા પ્રોજેક્ટ્સ રજૂ કર્યા, જે દરેક યુવાને રોજિંદા જીવનમાં ઉપયોગી સાબિત થઈ શકે છે.
એલડી એન્જિનિયરિંગના મિકેનિકલ ડિપાર્ટમેન્ટ્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ એક જ સ્વિચ પ્રેસ કરવાથી સ્ટીયરિંગ પર કંટ્રોલ કરતી આ ટ્રાઇસિકલને તૈયાર કરી છે. સામાન્ય રીતે હાથથી હેન્ડીકેપ હોય તેવા વ્યક્તિઓને વ્હીકલ ચલાવવામાં પ્રોબ્લેમ થતી હોય છે, ત્યારે મિકેનિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સે ફૂટ સ્ટીયર ટ્રાઇસિકલ તૈયાર કરી છે, જે ફક્ત ત્રણ સ્વિચથી ઓપરેટ થાય છે. જેમ કારમાં એક્સિલેટર, બ્રેક અને ક્લચ હોય છે, તે જ મિકેનિઝમ પર સ્ટુડન્ટ્સે આ ટ્રાઇસિકલ તૈયાર કરી છે. આ ટ્રાઇસિકલમાં સ્ટીયરિંગ પણ એક સ્વિચથી જ ઓપરેટ થાય છે. આ ટ્રાઇસિકલ બેટરી પર ચાલતી હોવાથી પેટ્રોલ કે ડીઝલ પુરાવવાની ઝંઝટમાંથી મુક્તિ મળે છે.
આ અમે એવી ટ્રાઇસિકલ બનાવી છે કે જેના હાથ ના હોય એ માણસ ઓપરેટ કરી શકે. બેઝિકલી શું હોય કે જ્યારે ટ્રાઇસિકલ ઓપરેટ કરવાની હોય તો બે કંટ્રોલ્સ હોય, એક તો ડ્રાઈવ માટે અને એક સ્ટીયરિંગ માટે. તમે બંને કંટ્રોલ એવી રીતે આપ્યા છે, પગમાં જ આપ્યા કે બંને માણસ, અરે બંને કંટ્રોલ એ માણસ પગથી જ કંટ્રોલ કરી શકે. અમે એવી સ્વિચ આપી છે સ્ટીયરિંગ માટે કે એક સ્વિચથી લેફ્ટ ટર્ન લે, બીજી સ્વિચથી રાઈટ ટર્ન લે, એટલે ઓલમોસ્ટ હાથનો ક્યાંય ઉપયોગ થતો નથી. એક્સલરેટર બી પગમાં જ આપેલું છે.
આ ઉપરાંત એલડી એન્જિનિયરિંગ કોલેજના તેમજ વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓએ ફોર્મ્યુલા રેસ માટે કાર તૈયાર કરી છે, જેમાં કેટીએમ 390 બાઇકનું એન્જિન ફિટ કરવામાં આવ્યું છે. ગત વર્ષે દિલ્હીમાં યોજાયેલ ફોર્મ્યુલા રેસમાં આ કાર સાથે વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરીને ઓલ ઓવર ઇન્ડિયામાં ચોથો રેન્ક મેળવ્યો હતો. ચોથો રેન્ક મેળવ્યા બાદ કારમાં કેટલાક ટેકનિકલ ફોલ્ટ નજરે પડ્યા હતા, જેને વિદ્યાર્થીઓ દ્વારા દૂર કરવામાં આવ્યા છે. ત્યારે આગામી મે મહિનામાં દિલ્હીના બુદ્ધા ઇન્ટરનેશનલ ટ્રેક પર યોજાનાર કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે વિદ્યાર્થીઓ તૈયાર છે.
ફોર્મ્યુલા સ્ટાઇલ રેસ કાર બનાવી છે, જે જીટીયુની ટીમ છે, જીટી મોટર સ્પોર્ટ્સ. એ host institute LD College of Engineering, જેમાં અમે વર્કશોપમાં અમે લોકો આ કાર બિલ્ડ કરી છે. એ 24 કોલેજના 66 સ્ટુડન્ટ્સની ટીમ છે અને એમાં અમે કેટીએમ કંપનીનું 390 સીસીનું એન્જિન યુઝ કરેલું છે.
સામાન્ય રીતે એન્જિનિયરિંગ ફિલ્ડના વિદ્યાર્થીઓને છેલ્લા વર્ષે પ્રોજેક્ટ રજૂ કરવા પડતા હોય છે, જેમાં મોટાભાગના વિદ્યાર્થીઓ ઇન્ટરનેટ તેમજ અન્ય વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ્સને કોપી કરતા હોય છે, જેને કારણે L D Engineering College દ્વારા પસંદ કરાયેલા 51 બેસ્ટ પ્રોજેક્ટની પેટન્ટ પણ ફાઇલ કરવામાં આવી છે. કેમેરામેન જયેશ પટેલ સાથે પ્રતિક જાધવ, GSTV, Ahmedabad.